ભાવનગરમાં પરિવાર સહાય યોજનાના નામે ચાલતી છેતરપિંડી સામે આવી.
પાંચસો કે સાતસો માણસોના પૈસા ઉઘરાવશે ફોર્મના. આજે એ ફોર્મના પૈસા ઉઘરાવે છે તો એને સહાય કરવી છે તો એ એવું કહે છે કે અમે બાર મહિના પછી સહાય કરશું. એટલે સર,
સાહેબ, એ જો એક્ઝેક્ટ પાછળ તો આવું એને છાપામાં જાહેરાત આપી કે પરિવાર સહાય યોજના ચોવીસ હજાર તમને અમે આપીશું, તમે ત્રણસો રૂપિયાનું ફોર્મ ભરો. અત્યારે ડેલીના સાહેબ પાંચસો ફોર્મ ભરાય છે ત્યાં, અને ગરીબ માણસો સવારથી સાંજ સુધી ત્યાં લાઈનમાં બેઠા હોય.
કોણ ચલાવે છે?
કોણ?
ચલાવે છે કોણ એમ પૂછું.
એક છોકરો છે સાહેબ, રાહુલ ભેડા કરી અને ભેડા કરી, અને એના ફાધર છે ને સાહેબ, એક્ઝેક્ટ ને બાર ભજીયાની લારી છે.
બરોબર.
એના પિતા જ્યારે પેલા ગરીબ હોય ત્યારે બીજાને શું સહાય કરવાની?
બરોબર.
અને
કાંઈ વ્હાઈટ ગેટના તો આવે ને ઉભો રહે. પેલા તમારું નામ?
મારું નામ કાળુભાઈ જાંબુચા છે. હું સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ રાષ્ટ્રીય મહામંત્રી છું.
શેની માટે આવ્યા?
અમે કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા હતા. આજે ભાવેણા ફાઉન્ડેશન કરી રોજે એક વ્યક્તિના ત્રણસો રૂપિયા ઉઘરાવે એવા ડેઈલી જેને કહીને પાંચસો કે સાતસો રૂપિયા માણસોના પૈસા ઉઘરાવે છે. ખરેખર કાળુભાઈ જાંબુચા, રાષ્ટ્રીય મહામંત્રી, માનવ અધિકાર સંયુક્ત.
કાળુભાઈ, આ ભાવનગર ફાઉન્ડેશન દ્વારા જે ત્રણસો રૂપિયા ભરીને ફોર્મ ભરવામાં આવે છે, શું વિગત છે? તમે તપાસ કરી છે તો?
અત્યારે જ્યારે હું અહીંયા ભાવેણા ફાઉન્ડેશનમાં મળવા આવ્યો તો એ લોકોએ એવું કીધું છે કે ભાઈ, આ અમે વર્ષ પછી ચૂકવશું, પણ આજ વર્ષ દિવસ પછી આનો જવાબદાર કોણ ચૂકવવા માટે? આજે ત્રણસો ત્રણસો રૂપિયા એટલે લાખો રૂપિયા ઉઘરાવ્યા છે, બરાબર? તો એ આજે સરકાર હારે કમ્પેરિઝન કરે છે. સરકાર એ માય બાપ છે, તો છોકરા આ વસ્તુ ના કરી શકે અને એની માટે એને પરમિશન લેવી જરૂરી છે. અને આમાં ખરેખર આધાર કાર્ડને એવું લેવામાં આવ્યું છે. આગળ ખરેખર આધાર કાર્ડની આઈપી આઈપી એટક ગુનો બને છે આધાર કાર્ડને બધું લેવું. અને ખરેખર એને બે બે ત્રણ દિવસ પહેલા લીધેલું છે અને હવે આજે તપાસ કરતા એ લોકોએ બંધ કરી દીધું છે લેવાનું. તો આમાં યોગ્ય તપાસ થવી જોઈએ. અને ભાવનગરના રાજા જેને જેનું સૂત્ર છે કે મારે પ્રજાનું કલ્યાણ થાય છે, આજે એનો જે ફોટોનો ફોટો જે મૂકી અને ભાવનગરની પ્રજાને ભોળવવાનું જે કામ થઈ રહ્યું છે. હવે એ લોકો કહે છે કે અમે ખરેખર બાર મહિના પછી આપશું, પણ બાર મહિના પછી બાહેધરી કોની? અમે પૂછ્યું તો કે સુડતાલીસ કંપનીઓ અમને એગ્રીમેન્ટ કરીને દેવાની છે, તો એક એક પણનું આજ એગ્રીમેન્ટ નથી. તો એગ્રીમેન્ટ વિના તમે અત્યારે પૈસા ચૂકવવાના આવશે ત્યારે આના જવાબદાર કોણ? જ્યારે તંત્ર થશે તારે આની રાહ જોશે કે ત્યારે કાર્યવાહી કરશે કે પહેલા કરશે?
અત્યારે કેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે ને એ લોકોનો ટાર્ગેટ કેટલો છે એવું કાંઈ કીધું છે?
અત્યારે બેતાલીસો જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે અને લગભગ પહેલા રાઉન્ડમાં પચીસ હજાર ભરવાના છે અને બીજા રાઉન્ડમાં એનાથી વધારે ભરવાના છે એવી આ લોકોની ગણતરી છે. તો આ આ વધુ લોકો જ્યારે છેતરાય તો ત્યારે સરકાર કે તંત્ર જોશે કે ક્યારે?
વ્યક્તિ દીઠ કેટલા ફોર્મના પૈસા લેવામાં આવે છે એવું કાંઈ કીધું?
વ્યક્તિ દીઠ ત્રણસો રૂપિયા લેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે બસો રૂપિયા સભ્ય ફી લેવા આવે છે લેવામાં આવે છે અને સો રૂપિયા ફોર્મની ફી લેવામાં આવે છે.
હજી સુધી કોઈને પૈસા મળ્યા હોય એવું કઈ?
આજ સુધીમાં એવું કહેવામાં આવે છે કે આખા ઇન્ડિયામાં પહેલો કોન્સેપ્ટ છે જે કોઈ આજ સુધી કર્યો નથી એવું કહે છે. તો આજે હમણાં સિલાઈ મશીનનું આવ્યું હતું બે દિવસ પહેલા, તો એ પણ મોટું કૌભાંડ હતું. તો આજે મોટું કૌભાંડ થાય ત્યારે આ વસ્તુ સરકાર જાગશે કે તંત્ર જાગશે? મેં રૂબરૂ ડીવાયએસપી અને કલેક્ટરને રજૂઆત કરેલી છે. આજે એને ચાર પાંચ દિવસ થયા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. તો આજે જે કાંઈ હોય એ કાર્યવાહી થવી જોવે.
ઓકે.